ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. I hope કે તમે બધા બહુ મસ્ત હશો અને મા માતાજી મેલડી તમને હંમેશા મસ્ત રાખે. તો અત્યારે તમને એમ લાગતું હશે કે હું રાતના વિડીયો બનાવું છું, પણ નહીં, રાતના વિડીયો નહીં બનાવતી હું, મોર્નિંગનું. સવારે અત્યારે વાગ્યા છે 5 અને અમે જઈ રહ્યા છે રાજકોટ. ને રાજકોટ કેમ જઈ રહ્યા છે તો એ સરપ્રાઈઝ છે તમારા બધા માટે. અને હર્ષિલ છે, પછી અમારા ઈડરથી આ હેતલબેન મેકઅપ મેન છે. તો તમારે મેકઅપનું કંઈ પણ વર્ક કરવું હોય, કંઈ પણ XYZ, તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. એટલે મારો કરશો તો હું એમને કોન્ટેક્ટ આપી જ દઈશ તમને. આ અમારી ગાડી અમે ભાડે કરેલી છે.
ચા પીવી છે તો ચાનો ટાઈમ પાસ કરીએ છે.
અને આ છે અમારા હિંમતનગરવાળા સમીરભાઈ, આ છે અમારા હિંમતનગરવાળા વિશ્વાસભાઈ.
બસ.
પણ વિશ્વાસ ના કરાયો ભાઈ. ઓ વાહ, જો આ હિંમત ફ્રેન્ડ બોલે છે, એટલે આ નામ હોય ને એવા કામ ના હોય પણ આ માણસોના, એટલે તકલીફ પડે.
ના કરાય, થોડો એ ના કરાય હો. હા, એ તો વાત સાચી છે.
તો એટલે બના રહો. હવે અમે જઈએ છીએ ચા પીવા, કેમ કે ચા પીધા વગર દાડો ઉગે ના, એટલા માટે. આ રાત છે.
ઓહો.
હેલો ગાઈસ, તો આ છે અમારા એક નવા કલાકાર, નવા એક્ટ્રેસ જે બાલાસિનોરના છે, ચંદુ.
તો આઈ ગયા ચંદુભાઈ જોડે ને. ચંદુ. ચંદુ બા બનાવે રોટલી.
ચંદુના માટે ચોટલી એ રોટલી. તો હું પણ એમને નહોતી ઓળખતી, તો અમારી એમની સાથે બી આજે મુલાકાત અમારા સમીરભાઈએ કરાવી, તો બહુ સારું લાગ્યું એમને મળીને મને. તો આવી રીતે અમે નવા નવા અમારા જેવા કલાકારોને તમને મળાવતા રહીશું, અમને મળશે તો, નકર નહીં મળાઈએ. હા, તો બનારો. હવે અમે ચા પીએ, કેમ કે સવાર પડી, ચા પીવાની મજા જ કંઈ અલગ હોય.
તો ચા પીધા વગર અમને કઈ
અમારી રજવાડી ચા બાલાસિનોરની.
ટ્રાવેલિંગ કરો એ બી બાઇક લઈને, હેટ્સ ઓફ. અમે એમનું ટેન્શન અમને રાત.
હોય યાર.
અમે ગાડીમાં બેસી ગયા છે અને અમે નીકળી ગયા છે બાલાસિનોરથી. તો અમે હવે છે ચોટીલા જઈને ઊભા રહીશું ચામુંડા માના દર્શન કરવા. અમારા બધા બેસી ગયા છે કલાકારો, દેખાતા નહીં પણ ચાલશે. અમારા સાહેબ, અમારા હિતલબેન અને આગળ બેઠા છે અમારા મેન માણસ. ઓ મેન માણસ,
ના, કોઈ મેન તો એ જ છે અમારો, કોઈ મેન નહીં.
અમારા સમીરભાઈ બી બ્લોગ બનાવે છે, તો મારા જે બી બ્લોગર છે એ તમે જોજો એમની ચેનલ, તમારી ચેનલ હિંમતવાળાને, હિંમતનગરવાળાની ચેનલ જોજો, એ મસ્ત બ્લોગ બનાવે.
હું એ બ્લોગ બનાવું હિંમતનગર વાળા.
ઓવા પા. અને આ પેલા અમારા સંદુભાઈ, સંદુ,
ઓવા સંદુ. સંદુ મારે એ થોડા ઠંડા છે.
આ અમારા બાલાસિનોરના અમન મળી ગયા છે કે અમારા જેવા અમને ચો ચોથી મળી જાય. અને જો ટ્રેન
હવે તમે હવે પહેલી વાર જોઈ
છુક છુક ગાડી જાય છે, છુક છુક ગાડી, અને અમે ઊભા.
રેલગાડી આઈ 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 આઈ. એ તમે ડાયરેક્ટ ઉતારો છો.
તો અમે અત્યારે ઊભા છીએ. આપણે ક્યાં પહોંચ્યા? અમે બગોદરા પહોંચ્યા છે હોટલમાં. તો પાણી વાણી બોટલ બોટલ લઈશું. કઈ ખાવું છે હેતલબેન?
ડાયટ પર.
ઓકે, તો અમે કંઈક નાસ્તો વાસ્તો કરી લઈએ. ભૂખ તો નથી લાગી પણ કરી લઈએ એમ. મિત્રો, અમે અહીંયા હોટલ ઊભા છે અત્યારે. હાલ તો વિચારી રહ્યા છે કંઈક લઈએ કે ના લઈએ, પૈસા ના બગાડાય ફરવા નીકળો એટલે.
જા અહીંયા તારું નામ છે.
અલ્યા, મારું નામ તો બિનલ. બિનલ મારું દિલ.
લગાડતા નહીં. શું ખાવું છે?
આમને એવું ના હાલે.
એક એની બાજુવાળું આપી દો. એક આ કુરકુરે આલી દો. ઉપરવાળું. એ કયા છે ઉપરવાળા? નીચે. હા, એ કામ તો.
આ ગોપાલ વેફર લઈ લે ને, મસાલા બાઈટ.
હર્ષિલ જોજે, અમારા હર્ષિલ આજે પૈસા આલે એટલે આપણું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું હો.
તમારે કોણ? એક કોણ આવ્યું?
મેં બી કોણ.
સવાર સવારમાં આઈસ્ક્રીમ કોણ ખાય? તો આ આ અને આ. તો મિત્રો, અમારા યુનિક ભાઈ જો આ બ્લુ દોરી ને આ બ્લેક દોરી, આ આવું જોયું હોય કશે? આ જોઈ લો તાર. આ યુનિક માણસ કંઈક યુનિક જ કરતા હોય. મને લાગે છે એક દોરી ખોવાઈ ગઈ ને એટલે બીજા બૂટની દોરી નાખી દીધી, પણ સાચું કહેતા નહીં પા. તારા પા કે ફેશન આવી.
પબ્લિક ની નહીં, તમારા પર નહીં, મારા ઉપર.
એવું છે, મારી પાસે છે ફોન. હોવા. સનસની અમે પહોંચી રહ્યા છે. હવે ચોટીલા પહોંચવાની તૈયારીમાં જ છે. તો અમે જો ચોટીલાના દર્શન કરીશું તો તમારા દર્શન કરાવીશું, નકર અમે દર્શન નહીં કરીએ તો તમે પણ નહીં કરી શકો. પણ દૂરથી બી હું દર્શન કરાવીશ. સંડુ, કેવું સંડુ?
કરશો દર્શન, અમે કરશું ને તમને કરાવશું, ચિંતા નહીં કરવાની બિલકુલ.
બિલકુલ.
અને જો ના કરાવીએ તો તમે યુટ્યુબમાં જોઈન કરી લેજો. યુટ્યુબમાં સર્ચ મારી લેજો, ચોટીલાનું મંદિર ઈ બતાવે છે, દર્શન કરી લેજો જોઈ.
એ તો ગૂગલમાં બતાવે.
ના ના, અમાર થ્રુ કરાવીશું એટલે તમને થોડુંક પુણ્ય અમારામાં આવે.
હા, શું હા શું.
બરાબર.
ભલે દૂરથી પણ કરાવીશું.
અને દોન માટે પૈસા મોકલી દેજો, સ્કેનર મૂકું છું હું.
દોન ના લે દોન.
અરે દાન માટે.
દોન ના દોન.
આવા ને આવા છે અમારા બધા નમૂના.
દોન તો પેલું કહેવાય.
દોનમાં થોડું ધન નાખજો.
ઓવા.
રાજકોટ.
તો મિત્રો, ચોટીલા અમે આવી ગયા છે.
બસ ફરવા.
એમને એમ જ.
એમને જ.
બધા આયા છે.
આસુ આસુ.
બધા. તમે
હેલો મિત્રો, તો અમે અહીંયા ઊભા છે અમારા ખોટા સિક્કાની રાહ જોઈને અને આ લોકો અહીંયા વિડીયો બનાવી રહ્યા છે, જોઈ શકો છો તમે. ને અમારા ખોટો સિક્કો ને એ લોકો પણ આવી ગયા છે મોજે દરિયો. તો હવે અમે જઈશું જ્યાં અમારે જવાનું છે ત્યાં. તો મિત્રો, અમે અમારા જગ્યાએ પહોંચી ગયા છે. અમારા ખોટો સિક્કો અને બધા અમારા આવી ગયા છે. તો હું તમને મળાવું અમારા ખોટા સિક્કાને આખી ટીમ હંગાત. તો બના રહો મારા બ્લોગમાં. અમારા ખોટા સિક્કો ખોવાઈ ગયો હતો ને આજે અમને મળી ગયા છે. એ પણ ચોટી. અલા દીના, તું નો.
હરખો રહેજે, નકર મજા નહીં આવે.
અલ્યા, હમણાં આમાં જોયા જેવી.
તાણે.
હા, હેલો.
હું તો ચાલતી ચાલતી આવી એકલી એકલી.
કેટલા આવ્યો એકલો મેડમ?
આ છે કે અમે આ છે. બીજું કોઈ પૂછવું હોય?
કોઈ તકલીફ બકલીફ પડી નહીં?
તકલીફ તો જબ્બર પડી.
એવું?
કહેવાય એવી નહીં.
પછી કેજો.
મારા ગાંઠિયા ને બધું આવી ગયું.
અરે, એક હારું ઉતારી દો એટલે મારા બ્લોગમાં કોમ આવે.
આ બે ડોન છે અમારા. તો ગાઈસ, અમે પહોંચી ગયા છે. હવે ખુશ મારી જાય. બરાબર, પણ હું નહીં હાલ લાગતી એટલે મને નથી ગમતું. તો ગાઈસ, તો અમે પહોંચી ગયા છે અને આપણે મારો મેકઅપ કર્યો છે. એકચ્યુઅલી ઉતાવળમાં નથી માથું કોઈ હેરસ્ટાઈલ કરાવી, જેવી બી લાગુ એવી લાગુ. તો અમે આવ્યા છે અહીંયા, તો તમે જોઈ શકો છો અહીંયા બહુ બધા બધા એક્ટરો આવેલા છે.
Next, Rathod Kinjal, please come on the stage. જે આપ
2 મિનિટ ખાલી ઇન્ટરવ્યુ લે.
આપણે ડીશ બનાવવાની હો, આપણે ડીશ બનાવવાની. હલો, હા બોલો. ચાલુ જ છે. ઓ ચાલુ ચાલુ, હું ફોન કરું હો.
પણ આમ અધર શું બતાવે?
હા.
અધર શું બતાવે?
ચાલુ ચાલુ, હું ફોન કરું હો, અંદર બેઠો.
બસ બસ બંધ તો કરો હવે, બંધ તો કરો હવે.
સંખેસા ચતોડા, ભરતસિંહ ચાવડા, રાવલ ઉર્મિલા, ત્યારબાદ સોનલ કાર્નિક.
આજે રાજકોટના આંગણે આપ પધાર્યા એ વિશે શું કહેવા માંગો છો?
એ વિશે હું એમ જ કહીશ કે અમને અહીંયા જે આમંત્રિત કર્યા છે તો એના માટે પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે અમારા જેવા એક્ટરને અહીંયા આમંત્રિત કર્યા છે, એવોર્ડ અમને પસંદ કર્યો છે, એના માટે thank you so much પહેલાં તો. અને હું બહુ ખુશ છું એવોર્ડ લઈને કે ભાઈ અમારા આવા નાના નાના એક્ટરોને બી જ્યારે એવોર્ડ આપે છે એના માટે બહુ સારું એવું કામ કહેવાય છે કે એ લોકો મોટા મોટા જે એક્ટરો હોય છે એને વધારે બેનિફિટ આપે છે, તો એવું ના કરતો હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે જે પણ હશે એવોર્ડ ફંક્શન રાખે છે, નથી રાખતા, અને રાખે તો ખાસ કરીને જે નાના નાના ગામડાઓમાં, કયા કયા દેશોમાં અલગ અલગ જાતના બધા એક્ટરો છે જે એકદમ મીડિયમ ક્લાસના હોય છે, તો એવા લોકોને જો તમે આવી રીતે એવોર્ડ આપો છો તો એ લોકોનું જે આનંદ
હા, કેટલી કોમેડી બેન અત્યાર સુધીમાં તમે બનાવી છે?
અત્યાર સુધીમાં તો I think 10,000ની ઉપર, કેમ કે હું 7થી 8 ચેનલમાં કામ કરું છું, પ્લસ મારી પોતાની ઓલરેડી ચાર ચેનલ છે કોમેડી એક્ટરની અને I think બધા મને કોમેડી
અને કેટલા ફિલ્મમાં રોલ તમે આપ્યો છે અત્યાર સુધી?
પિક્ચરમાં તો હમણાં જે વર પધરાવો સાવધાન આવતું એમાં હું છું, પછી જીવી લે જિંદગી એમાં પણ હું છું. ઘણા બધા મૂવીમાં કામ કર્યું, મલ્હાર ઠક્કર ફિલ્મ પણ મેં કામ કર્યું છે.
તમારું નામ?
મારું નામ છે બીના પંચાલ. મારું રહેવાનું છે મહીસાગર જિલ્લો, વાગડ. મિત્ર, મને એવોર્ડ મળી ગયો છે અને મારા બાકી ટીમને એવોર્ડ મળ્યો છે.
ઓમ વડિયાળી, મીરા જાદવ,
આ મારી આખી ટીમને એવોર્ડ મળ્યો છે.
નોટી કાનુડો, હા, રાહુલ પંચાલ, પૂજા ગોર, હિતેશ પરમાર, અક્ષય વાજા, ભરત મેજરા.
આ મારી આ થેલી કઈથી લાવ્યો લ્યો? ફાઇનલી અમને એવોર્ડ મળી ગયો છે. બહુ વેઇટ કરી છે આ એવોર્ડ માટે. અમે સવારે 8 વાગ્યાના આવ્યા છે ત્યારે સાંજે 7 વાગે અમને એવોર્ડ મળ્યો છે, પણ બહુ એટલે બહુ દિલથી ખુશી થઈ છે.
ઓહો.
બોલી દો.
સરસ એવોર્ડ છે, બહુ મસ્ત.
મારી માની સોગન, આ મળવો ના જોઈએ.
હા હરા.
સરસ સરસ, બહુ ખુશ છીએ અમે. આ એવોર્ડ લઈને બહુ એટલે બહુ અતિશય એટલા બધા
આનંદ આવી ગયો, આનંદ. અને હવે તો એટલી મજૂરી કરી, એટલી મજૂરી કરી કે
કે સોનાનો એવોર્ડ લાવવાનો.
સોનાનો લાવવાના છે.
ડાયમંડ નો એવોર્ડ
રાજકોટમાં એવોર્ડ મળી ગયો છે અને અમે બહુ જ ખુશ છીએ.
ડાયમંડ નો એવોર્ડ લાવવાનો, ડાયમંડ.